सो कहानी क्या है? कहानी यह है कि अभी सारा शहर लॉकडाउन की वजह से बंद पड़ा है और हमने सोचा कि क्यों ना हम आपको एक नई जगह से रूबरू कराएं। तो हमारा एक छोटा सा प्रयास था, लेकिन अगर आप हमारी चैनल पर पहली बार आए हो तो प्लीज़ उस चैनल को सब्सक्राइब कीजिएगा और हाँ, video को लाइक भी कर देना।
એવું એટલે અંધારી ધોધ નાવું હો ભાઈ, મોજે મોજ બાકી.
તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો અત્યારે પહોંચી ગયા છે સ્પોટ પર અને બીજા બે જણા હજી નથી આવ્યા, જોઈએ હવે ક્યારે આવે. અને આજે અમે જવાના છીએ બહુ જ એક ઇન્ટરેસ્ટિંગ જગ્યા છે, એ તમને બતાવીશું અમે આગળ, અને બહુ જ બધી આજે મજા આવવાની છે. તો સવા બે થઈ ગયા છે, હજી લોકો એ નથી આવ્યા, તો અમે અને સ્મિતે નક્કી કર્યું કે અમે લોકો અહીંયા કંઈક એક્ટિવિટી કરીશું. ગાઈઝ, ઇંતજારની ઘડિયા ખતમ થઈ ગઈ છે અને આપણા વચ્ચે આ મહાન વ્યક્તિ હાજર થઈ ગયા છે. અમે લોકો અત્યારમાં થોડા આગળ નીકળી ગયા છીએ અને મેઘરાજાનું બહુ જ સરસ એવું આગમન થયું છે, તમે જોઈ શકો છો. અને બસ થોડી પાછળ ફોટોગ્રાફી ચાલે છે.
સો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ખોખરાની અંદર આવેલા એક waterfall ની, જેનું નામ છે અંધારી ધોધ. મિત્રો, આ લોકેશન એવું છે ને કે લગભગ આના વિશે બહુ જ ઓછા લોકોને માહિતી છે, પણ હું તમને આ waterfall એ કઈ રીતે જવું એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો આજનો સળગતો સવાલ કે અંધારી ધોધે કઈ રીતે જવું? મૂંઝાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે હું તમને છેક સુધીનું મેપિંગ આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ, જેથી લઈને તમે આરામથી ત્યાં સુધી પહોંચી શકશો. અને આપણે ખૂબ જ મજા કરવાની છે, એટલા માટે ફટાફટથી આપણે ત્યાં પહોંચી જઈએ, આગળની વાત પછી કરીએ.
મિત્રો, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે, પણ આઈ એમ સો સોરી, કારણ કે અમે પહેલાં નાહી લીધું પછી તમારી સામે આવી રહ્યા છે, કારણ કે અમે આવ્યા અને મેઘરાજા પણ અમારી સાથે સાથે આવી ગયા, એટલે ત્યારે video શૂટ ન થઈ શક્યો. પણ અમે ફરી એક વખત આવી ગયા છીએ અત્યારમાં. પણ રવિવારે જો તમે આવો છો તો અહીંયા આગળ ખૂબ જ પબ્લિક જોવા મળે છે, એટલે બને તો સોમથી શનિના ગાળામાં આવજો તો તમને એન્જોય કરવાની ખૂબ જ મજા આવશે. અને અહીંયા આગળ થોડુંક બાંધ જેવું છે અને નીચે ધોધ પડે છે, તો બહુ જ સરસ જગ્યા છે અને બહુ જ મજા આવશે તમને લોકોને.
નીકળો છે હવે. એટલે હું અંદર વયો ગયો. અંદર જાય તો હું.